નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી દ્વારા 28 દિવસમાં 23 પક્ષી પ્રાણીઓ સારવાર કરીને જીવ બચાવ્યો. 28મી જૂન 2024 પાલનપુરમાં અલગ અલગ જગ્યાએથી ફોન આવતા જણાયું. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી ત્યાં પહોંચીને સારવાર માટે કરુણા એમ્બ્યુલન્સ 1962 કોલ કરીને ડોક્ટર કાજલબેન પરમાર અને રાકેશભાઈ દેસાઈ દ્વારા ગૌમાતાને શ્વાન સારવાર કરવામાં આવી અને મહેશભાઈ એક કબૂતર ઘાયલને પવન ફૂટવેર દુકાનમાં લાવીને મલમપટ્ટી કરી વધુ સારવાર માટે કબૂતરને વન વિભાગમાં મૂકવામાં આવ્યો. કુલ ઘાયલ 19 કબૂતર અને એક મોટી ચાંચવાળો પક્ષી અને એક સમડી વન વિભાગ લઈ ગયો. જીવદયા ફાઉન્ડેશન ઠાકોર દાસ ખત્રી દ્વારા 28 દિવસમાં 23 પક્ષી પ્રાણીઓ સારવાર કરાઈને જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું, ગરમીમાં પક્ષી પ્રાણીઓ બીમાર ઘાયલ હોય છે. કરુણા એમ્બ્યુલન્સ 1962ને ફોન કરીને સારવાર કરાવીને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષી પ્રાણીઓ માટે તમારા આજુબાજુ વિસ્તારમાં પાણીની વ્યવસ્થા કરીને પુણ્યના ભાગીદાર બની શકો છો. Reporter Nainaben Parmar, News7 India, Palanpur.